અને કોર્પોરેશનના કાર્યક્રમોમાંથી રામ મોકરિયાને બાકાત રખાયા. રાજકોટ ભાજપમાં વિખવાદ પર શહેર પ્રમુખ માધવ દવેની પ્રતિક્રિયા આવી છે. રામ મોકરિયાને આમંત્રણ ન આપવાની વાતને માધવ દવેએ ફગાવી. માધવ દવેએ કહ્યું, પત્રિકામાં નામ ન લખવાની મેં કોઈ સૂચના નથી આપી. રામભાઈ અમારા માટે સન્માનનીય વ્યક્તિ છે. ભારતીય જનતા પાર્ટી પરિવારની જેમ કામ કરે છે, ક્યાંય ડેમેજ થાય તેમ નથી. કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં સાંસદ રામ મોકરિયાનું નામ ન હોવાથી વિવાદ ઉઠ્યો હતો. શહેર ભાજપ પ્રમુખના કહેવાથી સાંસદને આમંત્રણ ના અપાયું હોવાની ચર્ચા ઉઠી હતી.
કોઈ સૂચના મેં આપેલી નથી. આ વાત તદંતર સત્યથી વેગળી છે. આવી કોઈ વાત છે નહીં કે મેં ક્યાંય સૂચના આપેલી નથી.
એક પદાધિકારીને ક્યાંક તમે મૌખિક સૂચના આપી છે એવી પણ વાત સામે આવી રહી છે.
એ વાત ખોટી છે. મેં કોઈને સૂચના નથી આપી. મારે એટલું જ કહેવાનું છે કે આ બાબતમાં મેં કશી જ સૂચના આપેલી નથી.
આ બાબતે કાર્યવાહી કરશો, શું કહેશો?
કાર્યવાહીનો કોઈ સવાલ નથી, કેમ કે આ કોઈ પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, એટલે આને હું મારી રીતે જોઈ લઉં છું. અને આ બાબતમાં મેં ક્લેરિટી કાલે ફોન ટેલિફોનિક કરી જ હતી. કાલે હું બહારગામ હતો, આજે આપ સૌ મળી ગયા છો, તો આપની સામે હું કહું છું કે આવી કોઈ સૂચના આપેલી નથી.
રામભાઈ આખા બોલા છે એટલે આવું
એ બાબતમાં હું કશું જ કહેવા નથી માંગતો અને એ અમારા વડીલ છે.
આ પ્રકારની વાતથી ક્યાંક ડેમેજ પક્ષને થાય છે.
ભારતીય જનતા પાર્ટી એક પરિવારની રીતે કામ કરે છે અને ક્યાંય કોઈ વસ્તુ ડેમેજ થાય એવું છે નહીં.